નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Bulletinમાં આપનું સ્વાગત છે. બનાસકાંઠામાં કોંગ્રેસનો વિજય થયો છે ત્યારે કહી શકાય કે બનાસકાંઠાના મતદારોએ ભાજપના સપના ચકનાચૂર કર્યા. આમ તો વહેલી સવારથી જ બનાસકાંઠાની સીટ સમગ્ર ગુજરાત માટે રસપ્રદ રહી હતી, પરંતુ ભાજપની જીતનો દાવો ક્યાંક ને ક્યાંક પોકળ સાબિત થયો ત્યારે બનાસકાંઠાના મતદારોએ ભાજપના સપના ચકનાચૂર કર્યા. જ્યારે ભાજપમાં ક્યાંક ખુશી તો ક્યાંક ગમ જોવા મળ્યો. બનાસકાંઠા લોકસભામાં અગિયાર વર્ષ બાદ કોંગ્રેસ વિજેતા બની. ગેનીબેન ઠાકોર લોકસભાની ચૂંટણીમાં જીત મેળવતાની સાથે જ ભાવુક થયા હતા. મુકેશ ગઢવી બાદ પ્રથમ વખત કોંગ્રેસ આવી છે. સાંસદ મુકેશ ગઢવીનું અવસાન થતાં પેટા ચૂંટણીમાં ભાજપ વિજેતા બની ત્યારે ભાજપના વર્તમાન સાંસદ પરબત પટેલની ત્રણ લાખ અડસઠ હજારની લીડ ગેનીબેને તોડીને તેઓ વિજેતા બન્યા છે. ગેનીબેન ઠાકોર અઠ્યાવીસ હજાર ચારસો પંચાણું મતે વિજેતા બન્યા. ગેનીબેન હાલ વાવ વિધાનસભાના ધારાસભ્ય છે ત્યારે બે હજાર સત્તરમાં મંત્રી શંકર ચૌધરીને હરાવી ગાંધીનગરમાં પહોંચ્યા. બે હજાર બાવીસ વિધાનસભામાં પણ બહુમતી સાથે વિજેતા બન્યા અને બે હજાર ચોવીસમાં લોકસભામાં પણ વિજેતા બની હવે તેઓ દિલ્હી જશે. ત્યારે સમગ્ર જિલ્લામાં જશ્નનો માહોલ જોવા મળ્યો. કોંગ્રેસના કાર્યકરોમાં પણ ભારે ઉત્સાહ જોવા મળ્યો. બનાસની બેન ગેનીબેન પોતાનો વિજય સરઘસ પાલનપુરથી લઈને છેક ઠીમા સુધી પહોંચ્યા. જ્યારે ગેનીબેન ઠાકોરનો વિજય સરઘસ સાંજે સાડા સાત વાગે ડીસા ખાતે આવતા દલિત સમાજના આગેવાનો તેમજ ડીસાના મતદારોએ ગેનીબેનને બનાસની ગેનીબેન ગેનીબેન તુમ આગે બઢો હમ તુમ્હારે સાથ હેના નારા સાથે ઢોલ નગારા તેમજ ડીજે સાથે વધાવી વિજયની શુભકામનાઓ પાઠવી હતી. જ્યારે ડીસાના કોંગ્રેસ કાર્યકર્તાઓ તેમજ કોંગ્રેસના હોદ્દેદારો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું, જેમ કે વિપુલભાઈ ભોગીલાલ શાહ, મુકેશભાઈ સોલંકી, ભાવેશ શાહ, ગણપતભાઈ ધોકડિયા તેમજ ઠાકોર સમાજના આગેવાનો પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા અને ગેનીબેનને ફૂલહાર ચાદરો ઓઢાડી ઉત્સાહભેર સ્વાગત કરી ખુશખુશાલ થયા હતા. ત્યારબાદ વાવના ધારાસભ્ય તેમજ નવીન ચૂંટાયેલા વિધાનસભાના ઉમેદવાર ગેનીબેન ઠાકોરનો વિજય સરઘસ ઠીમા ધરણીધર ખાતે દર્શન કરીને લોકોનો આભાર વ્યક્ત કરાયો હતો.
ઓકે બેન, શું કહેશો, તમારી જીત થઈ છે?
આ બનાસકાંઠાની જનતાનો, વહીવટી તંત્રનો, સમગ્ર તમામ અમારા કોંગ્રેસના આગેવાનો, આ જીત એ મારી ગેનીબેનની નથી, આ બનાસકાંઠાના મતદારોની મતદારોનો વિજય છે. સત્યમેવ જયતે. ગમે એટલું કરીએ પણ અંતે તો લોકશાહીની અંદર મતદારો જ ભિન્ન બનતા હોય છે. અને એક મેં ગરીબ દીકરી તરીકે જે મામેરું માગ્યું હતું એ બનાસકાંઠાની જનતાએ મારું મામેરું ભર્યું.
ઓકે બેન, આ વખતે બનાસકાંઠા.